ahmedabadમાં 31મી ડિસેમ્બરની ઉજવણીને લઈને શહેર પોલીસનો એક્શન પ્લાન તૈયાર છે, જેમાં અત્યાર સુધી 31 ડિસેમ્બર ઉજવણી માટે 16 અરજી મળી છે. તેમજ શહેર પોલીસ દ્વારા પ્રોહિબિશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. લિસ્ટેડ બુટલેગરો સુધી વધુમાં વધુ કેસ કરવાની સૂચના અપાઈ છે. જુઓ અમારા વિશેષ અહેવાલમાં 31ને લઈને પોલીસનો કેવો હશે એક્શન પ્લાન.
ahmedabadમાં પોલીસનો એક્શન પ્લાન તૈયાર. 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને પોલીસે તૈયાર કર્યો એક્શન પ્લાન. 500થી વધુ બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરાશે. 300 જેટલા બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરાશે. ઉલ્લેખનીય છે કે CG રોડ, SG હાઈવે, રિવરફ્રન્ટ, સિંધુ ભવન રોડ બંદોબસ્ત રહેશે. તેમજ નશીલા દ્રવ્યોનું સેવન ન થાય તેની તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે. મહિલાઓની સુરક્ષા માટે she team અને મહિલા ક્રાઇમની ટીમ તૈનાત રહેશે તથા સ્ટન્ટ કરનાર નબીરાઓ પર પણ ખાસ નજર રાખશે તથા સંવેદનશીલ વિસ્તારોમાં પણ ખાસ બંદોબસ્ત રાખવામાં આવશે. ahmedabadમાં 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને શહેર પોલીસ સજ્જ બની છે. શહેરના કેટલાક વિસ્તારો 31 ડિસેમ્બરની ઉજવણી માટે હોટ ફેવરિટ ગણાય છે, જ્યાં લોકો મોટી સંખ્યામાં ભેગા થતા હોય છે અને ઉજવણી કરતા હોય છે. જે ઉજવણી શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે શહેર પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને શહેર પોલીસ સજ્જ. ahmedabad શહેર પોલીસના 6000થી વધારે પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં રહેશે. તમામ પોલીસ સ્ટેશન દીઠ 2 વાહન ચેકિંગ માટે રહેશે. 2000થી વધારે બોડી વોર્ન કેમેરાથી સજ્જ રહેશે. 200થી વધારે બ્રેથ એનાલાઇઝર પોલીસ કર્મીઓને આપવામાં આવશે. ભીડવાળા સ્થળે ડીસીપી કક્ષાના અધિકારી હાજર રહેશે. SG હાઈવે, CG રોડ, સિંધુ ભવન, રિંગ રોડનો સમાવેશ. ahmedabad શહેર પોલીસને અત્યાર સુધી કોઈ 16 જેટલા આયોજકોની અરજી મળી છે, જેમને અલગ અલગ ધારાધોરણના પાલનની શરતે પરવાનગી આપવામાં આવશે. જેમાં મોટાભાગની એટલે કે 6 જેટલી જગ્યા સોલા વિસ્તારની છે. 31 ડિસેમ્બરની ઉજવણીનું આયોજન કરનાર આયોજકોએ entry, exit, CCTV, fire safety, પ્રેક્ષકો માટે સિક્યોરિટી, મહિલા સિક્યોરિટી ગાર્ડ, મેટલ ડિટેક્ટર સહિતની ગાઈડલાઇન્સનું પાલન કરવાનું રહેશે.